કોનામાં ભાઈ મોરારી ભાઈ કંબાઈ કેટલી?
કેવિન ડિમાન્ડ આપો ભાઈ. કેવિન ડિમાન્ડ પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાઈ. પાંચસો ને એકત્રીસ રૂપિયા બોલું કોને ભાઈ? એકત્રીસ રૂપિયા એક બે જેવા પોણા તો પાંચસો એકત્રીસ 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 રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ પાંચસો બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પાંચસો ચુમ્માલીસ પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા બે જેવા પોણા તો પાંચસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા પાંચસો એકાવન પાંચસો ને એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા પાંચસો બાવન રૂપિયા ભાઈ રિયાની હજાર બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 રૂપિયા બોલું ભાઈ પાંચસો છપ્પન રૂપિયા છપ્પન છપ્પન એક બે અઢી વાર છપ્પન ને મોરારી વિમાન બોલો ભાઈ. કેટલા મૂકું ભાઈ? પાંચસો એમ અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ. બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ રૂપિયા હજાર પાંચસો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ પાંચસો પાંત્રીસ રૂપિયા બે જેવા પોણા તો પાંચસો પાંત્રીસ પાંચસો ને પાંત્રીસ રૂપિયા છે બોલું કોને ભાઈ? છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતા તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન આશા બોલ એકાવન રૂપિયા બોલું ભાઈ એકાવન રૂપિયા એકાવન પાંચસો ને એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ બાવન બાવન રૂપિયા બોલું ભાઈ બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ને બોલું છે ભાઈ થઈ ગયા રાજ કરો ભાઈ. કેટલા? પાંચસો બાવન.
બાણું રૂપિયા બોલભાઈ ચાર બાણું બાણું રૂપિયા ચારસો બાણું બાણું રૂપિયા બોલભાઈ ચારસો બાણું ચોરા પંચાણું નવ્વાણું પાંચસો
આ કેટલી છે ભાઈ?
પાંત્રીસ.
નેવું ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પાંચ ચોવીસ ચોવીસ રૂપિયા પાંચસો ચોવીસ ચોવીસ રૂપિયા બોલભાઈ પાંચસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ મોડું થઈ ગયું.
વાહ માલ વાહ.
આડત્રીસ રૂપિયા પાંચસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલભાઈ પાંચસો આડત્રીસ મનુભાઈ આપણા નથી આડત્રીસ
ધ્યાન હોય.
આડત્રીસ રૂપિયા પાંચસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલભાઈ પાંચસો આડત્રીસ આડત્રીસ રૂપિયા પાંચસો આડત્રીસ બારિયા આડત્રીસ ત્રણ વાર પોથરી.
બરાબર ચાચા.
હાલો.
બસો ને તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાર ઓગણીસ વીસ બસો વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો એકતાલીસ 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 બસો એકતાલીસ બે જેવા એકતા બે ત્રણ તેતાલીસ ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન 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 ને અઠ્ઠાવન અઠ્ઠાવન સાઠ એકા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પચાસ સાસી એકાવન બાણું ત્રાણું ત્રાણું બસો ત્રાણું ત્રાણું ને
એટલે સુપર છે કલ્પા, એમાં કઈ નો ઘટે. સારું છે હો. સુપર માલ છે.
એક હરખું છે, સુપર લાવો એક થેલી.
એ ઘરકું છે. બસો ત્રાણું ત્રાણું ને ચોરાણું પચાસ ચોરાણું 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 પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવસો એક બે ત્રણ ચાર પાંચ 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 ત્રણ પાંચ.
સારું નહોતું. ત્રણસો પાંચ.